ભીમાસર ધર્મશાળા રાષ્ટ્રીય ધોરીમાર્ગની જે કામગીરી ચાલી રહી છે તેના અંતર્ગત હાલે સુરલભીટ ચોકડી અને રેલવે ક્રોસિંગ પાસે જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યાં કંપનીની બેદરકારીના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી સર્વિસ રોડ પરથી વાહનોને પસાર થવું પડે છે, પરંતુ કંપની દ્વારા સર્વિસ રોડ બનાવવામાં આવેલ નથી. હાલમાં ઓવરબ્રિજની પશ્ચિમ બાજુની ખુલ્લી જગ્યામાંથી વાહનો પસાર થઈ રહ્યા છે, તો પૂર્વ બાજુના સર્વિસ રોડ પર કંપની દ્વારા કાંઈ જ કામગીરી કરવામાં આવતી નથી, જેથી એક જ બાજુથી વાહનો પસાર થતાં ટ્રાફિક જામ સહિતની સમસ્યા રોજિંદુ બની ગયું છે. ખાવડા બાજુથી આવતા મીઠાના ટ્રેલરો અને અન્ય વાહનો નાગોર, સુમરાસર, જવાહરનગર સહિતના લગભગ 50 ગામોની ટ્રાફિક તો ખાવડા બાજુ ટ્રાફિક આ રિશીપ પસાર થતા હોય લોકોનું જીવન જોખમાઈ ગયું છે. સુરલભીટ જેવું પવિત્ર ધર્મસ્થળ પણ જવું હોય તો આ એકમાત્ર રસ્તો હોય ભક્તો ખૂબ જ મુશ્કેલીથી ત્યાં પહોંચી શકે છે, તો ટ્રાફિકના કારણે આજુબાજુના વેપારીના વેપાર ધંધા ભાંગી પડ્યા છે. ભુજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ હરાજીથી વેચેલ દુકાનો જેમણે લાખો રૂપિયાના ખર્ચે લીધેલી છે, એમને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. જો બંને બાજુના સર્વિસ રોડ સત્વરે શરૂ કરવામાં આવે તો સમસ્યા થોડા ઘણા અંશે હળવી થાય તેમ છે અને બંને બાજુ સર્વિસ લાઇન બનાવવાની જોગવાઈ હોવા છતાં શા માટે નથી બનાવાઈ એનું પૂછાણું સત્તાધારી પાર્ટીના આગેવાનોએ લેવું જોઈએ અને વિરોધ પક્ષના આગેવાનો પણ શા માટે ચૂપ છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. સર્વિસ રોડ બનાવવાનો જ છે તો શા માટે લોકોને હેરાન પરેશાન કરીને બનાવવો છે? ખરેખર તો ઓવરબ્રિજનું કામ શરૂ કરતા પહેલાં બંને સાઈડ સર્વિસ રોડ બનાવવો જોઈએ, જેમાં નિયમમાં પણ એવી જ જોગવાઈ છે, છતાં હજુ સુધી બનાવ્યા નથી, જેથી રોજના રોજની સંખ્યામાં પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી ભોગવી રહ્યા છે અને કંપની કોઈ મોટો ગંભીર અકસ્માત થાય એની રાહ જોઈ રહી છે. તો તાત્કાલિક ધોરણે બંને બાજુના સર્વિસ રોડ શરૂ કરવામાં આવે તેવી લોકની માંગણી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.